બહાદરપુર એપીએમસી ખાતે કોંગ્રેસના કાર્યકરો દ્વારા ચૂંટણીની જીત માટેના આગોતરા આયોજનને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના બહાદરપુર એપીએમસી ખાતે કોંગ્રેસના નેતા ખુમાનસિંહ ચૌહાણ તેમજ યોગેન્દ્રસિંહ વરણામિયા તેમજ કોંગ્રેસના કાર્યકરો મંચ પર એકત્રિત થઈ સંખેડા તાલુકામાં કોંગ્રેસ પાર્ટીના સભ્યોને આગળની રણનીતિ માટે ગ્રામ્ય લેવલે તેમજ તાલુકા અને જિલ્લા લેવલ સુધી નવા પ્રભારીની નિમણૂક કરી કોંગ્રેસની જીત માટેની રણનીતિ કરવી તે ઉદ્દેશથી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ દિન સુધી જે ભાજપ સરકાર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને વોટ ચોરી કરી જીત મેળવતી ભાજપ સરકાર પર આક્ષેપ થયા છે, તે વોટ ચોરીના અભિયાન અંતર્ગત ગામડે ગામડે રાહુલ ગાંધી દ્વારા પ્રચાર પ્રસાર કરશે તેમ જણાવ્યું હતું અને આ વખત કોંગ્રેસ પરિવર્તન લાવશે તેવો વિશ્વાસનો મત જાગૃત કરવામાં આવ્યો હતો.
સાથે બેસીને ખાય, તું આ લે, તું આ લે, પેલા પેલાના વાસણમાં નાખે, પેલું પેલાના વાસણમાં નાખે, એમનામાં પ્રેમની ભાવના જાગે. જોડે બેસીને ખાય. આપણે રોજ હોજે ના કેવું છે, પણ છતાં કે તમે હોજે 10 જણા ભેગા કરતા હોય તો કાલે મારા તરફથી હતું, આજે તારા તરફ. રાતે કરો છો ને પાર્ટીઓ, 5 જણા ભેગા થઈને નહીં કરતા, જે આપણે રીતે કરીએ, પણ કરીએ તો છીએ ને. તો એમાંથી તમારી ટીમ તો બને છે ને, કે ભાઈ, અમે 5 જણા છીએ, અમારું આ પાંચનું ટોળું છે, અમારે અઠવાડિયામાં એક વખત ખાવા પીવા ભેગા થવાનું. આજે ખેડા મુકામ સંગઠન અંતર્ગત તાલુકાના કાર્યકરો, તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરોનું બોલાવવા આવી. તાલુકાની જે સમિતિ છે એ સમિતિ નવેસર બનાવીને એને વહેલી તકે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના જે પ્રભારીઓ છે એ જિલ્લા સીટ દીઠ પ્રભારીઓ નિમે, તાલુકા સીટ દીઠ પ્રભારીઓ નિમે અને હવે પછી આવનારા દિવસોની અંદર ગુજરાતમાં જે રીતે ભાજપની સરકાર ભ્રષ્ટાચાર આદરી રહી છે અને શરમ નેવે મૂકી છે એવા સંજોગો ઊભા થયા છે, ત્યારે વોટ ચોર ગદ્દી ચોરના સૂત્ર હેઠળ પણ રાહુલજી જ્યારે આખા દેશની અંદર લોકોમાં આ સરકાર કેવી રીતે બની, શું કર્યું કે આ સરકાર બની, એટલે વોટ ચોરીઓ કરીને આ સરકાર બની છે, એના અભિયાનો આજે આખા સમગ્ર ગુજરાતની અંદર દરેક તાલુકે તાલુકે, ગામડે ગામડે હવે પછી પણ રાહુલજી અહીંયા આવવાના છે અને ગામડે ગામડે જવાના છે, એવી પરિસ્થિતિનું કોંગ્રેસે નિર્માણ કર્યું છે. અને લાગે છે કે જે રીતે લોકસભામાં રાહુલજીએ ચેલેન્જ કરી છે એમાં અમે 100% ફળીભૂત થઈશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હે? ખુમાનસિંહ ચૌહાણ, માજી ધારાસભ્ય, માજી પાર્લામેન્ટરી સેક્રેટરી, ગુજરાત.